हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ વણસોલના વિધારથીઁ ઓનો તાલુકા કક્ષાની કલા મહાકુંભની સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઉમરેઠ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર પચ્ચીસમાં શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ વણસોલની શાળાના વિધારથીઓની તાલુકા કક્ષાની સ્પર્ધાઓમાં વય જૂથ પંદરમી વીસમાં કુલ ચાર સ્પર્ધાઓમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને બીજી ચાર સ્પર્ધાઓમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. જેમાં ગરબામાં અઢિયેલ દિવ્યાબેન મફતભાઈ, રાસમાં સોલંકી ડિમ્પલબેન, સમૂહ ગીતમાં રોહિત નિરાલીબેન અને લોકનૃત્યમાં સોલંકી રીટાબેન દલપતભાઈ આ તમામ સ્પર્ધાઓમાં પ્રથમ પ્રાપ્ત નંબર પ્રાપ્ત કર્યો છે. જ્યારે વય જૂથ છઠ્ઠી ચૌદમાં તબલાની સ્પર્ધામાં રોહિત પાર્થકુમાર કિરણભાઈ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. જ્યારે પંદરમી વીસ વર્ષની વયજૂથમાં તબલામાં બીજો નંબર રોહિત વિવેકકુમાર કમલેશભાઈ પ્રાપ્ત કર્યો છે. જ્યારે લગ્ન ગીતમાં સાનીનબાનુ પઠાણ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે અને ચિત્ર સ્પર્ધામાં સોલંકી જયેશભાઈ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. આ તમામ સ્પર્ધાઓમાં પ્રથમ અને બીજો નંબર પ્રાપ્ત કરનાર તમામ વિધારથીઓને મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને આ કૃતિઓ તૈયાર કરાવનાર શાળાના શિક્ષિકા બહેનો શ્રીમતી ભાવનાબેન પટેલ, શ્રદ્ધાબેન દેસાઈ અને તૃષાબેનનો પણ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત જે લોકોના પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે તે વિધાર્થીઓની જિલ્લા કક્ષાએ તારીખ ત્રીસ ઓગસ્ટ પચ્ચીસ અને એકત્રીસ ઓગસ્ટ પચ્ચીસના રોજ ન્યૂ વલ્લભ વિધાનગરમાં ભાગ લેશે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ વણસોલ મુકામે કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જે કોઈ લોકોએ મહેનત કરી છે તેનો શ્રી રઘુનાથજી કેળવણી મંડળ અને શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.